જૂનના અંત સુધીમાં ચાર રાશિઓને લગ્નના શુભ સમાચાર મળશે, ગુરુ મંગળની કૃપાથી લગ્ન નક્કી થશે. જૂનના અંત સુધીમાં ચાર રાશિઓને લગ્નના શુભ સમાચાર મળશે, ગુરુ મંગળની કૃપાથી લગ્ન નક્કી થશે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે જૂનના અંત સુધીમાં બારમાંથી ચાર રાશિઓના લગ્ન નક્કી થવાના છે. બાર રાશિઓમાંથી દેવતાઓના ગુરુની સાથે ચાર રાશિઓ પર ભૂમિપુત્ર મંગળની અનંત કૃપા રહેશે, જેના કારણે ચાર રાશિઓના ભાગ્યના તારા ઉગવાના છે અને લગ્ન સંબંધિત સમસ્યાઓનો પણ ખૂબ જ ટૂંક સમયમાં અંત થવાનો છે. હવે આ ચાર રાશિઓના લગ્નને નિશ્ચિત થતા કોઈ રોકી શકશે નહીં. ભગવાન વિષ્ણુએ પોતે આ છ રાશિઓ પર પોતાના અનંત આશીર્વાદ વરસાવ્યા છે. તો મિત્રો, તમારે આ વિડિયો અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડિયો તમારા બધા લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યોતિષની દ્રષ્ટિએ જ્યારે લગ્ન યોગ બને છે ત્યારે લગ્ન મુલતવી રાખવાથી લગ્નમાં વિલંબ થાય છે. તેઓ લગ્ન વિશે ખૂબ ચિંતિત થઈ જાય છે. મિત્રો, લગ્નમાં વિલંબનું એક કારણ બાળકો માંગલિક હોવાનો પણ છે. હા મિત્રો મિત્રો તેમના લગ્ન યોગ સત્યાવીસમાં, ઓગણત્રીસમાં, એકત્રીસમાં, તેત્રીસમાં, પાંત્રીસમાં અને સાડત્રીસમાં વર્ષમાં બને છે. જે યુવક યુવતીઓના લગ્નમાં વિલંબ થાય છે તેમના ગ્રહોની સ્થિતિ જાણીને તમે જાણી શકો છો કે લગ્ન યોગ ક્યારે બને છે. મિત્રો, જે વર્ષે મંગળ, શનિ અને ગુરુ બંને સાતમા ભાવ અથવા લગ્ન તરફ જોઈ રહ્યા હોય છે ત્યારે લગ્નના યોગ બને છે. સાતમા ભાવના સ્વામીની મહાદશા અંતર્દશા અથવા શુક્રગુરુની મહાદશા અંતર્દશામાં લગ્નના મજબૂત યોગ બને છે. સાતમા ભાવમાં સ્થિત ગ્રહ અથવા સાતમા સ્વામી સાથે બેઠેલા ગ્રહની મહાદશા અંતર્દશામાં લગ્ન શક્ય છે. એ જ વૈદિક જ્યોતિષ પંચાંગ મુજબ ચૌદ જૂને ગુરુએ પોતાનું નક્ષત્ર બદલીને સાતમા ભાવમાં બેઠેલા છે અને આ મહિનો મંગળના નક્ષત્ર પરિવર્તન સાથે સમાપ્ત થશે. યુક્તિ પંચાંગ મુજબ મંગળ હાલમાં માઘ નક્ષત્રમાં છે, પરંતુ ત્રીસ જૂન બે હજાર પચીસના રોજ રાત્રે આઠ વાગીને તેત્રીસ મિનિટ વાગ્યે તે પૂર્વા ફાલ્ગુની નક્ષત્રમાં પ્રવેશ કરશે. આ પરિવર્તન બધી રાશિઓને અસર કરશે, જેમાં સારા અને ખરાબ બંને પરિણામો શક્ય છે, પરંતુ ચાર રાશિઓ એવી છે જેના પર દેવતાઓના ગુરુ તેમજ ભૂમિપુત્ર મંગળની શુભ દ્રષ્ટિથી લગ્નના શુભ યોગ બની રહ્યા છે. જૂનના અંત સુધીમાં ચાર રાશિઓને લગ્ન તેમજ સુખ અને સમૃદ્ધિ સંબંધિત સમસ્યાઓ થવાના છે. હા મિત્રો, વૈદિક જ્યોતિષમાં ગુરુ ગુરુને સમૃદ્ધિ, જ્ઞાન, વૈભવ, આધ્યાત્મિકતા, જ્યોતિષ અને સન્માનનો કારક માનવામાં આવે છે.
તેથી જ્યારે પણ ગુરુ ગુરુની ગતિમાં પરિવર્તન આવે છે, તેથી આ ક્ષેત્રો ખાસ કરીને પ્રભાવિત થાય છે. પરંતુ ચાર રાશિઓ એવી છે જેમના માટે આ સમય સુવર્ણ સમય શરૂ થઈ શકે છે. આ સમય ગુરુ અને મંગળ આ ચાર રાશિઓ માટે લગ્નની પ્રબળ શક્યતાઓ ઊભી કરશે. હા મિત્રો, આ સાથે આ રાશિઓ માટે અચાનક નાણાકીય લાભ અને ભાગ્યમાં વધારો થવાની શક્યતાઓ પણ છે. તો ચાલો જાણીએ કે આ કઈ ભાગ્યશાળી રાશિઓ છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા ભગવાન શ્રી હરિ વિષ્ણુના સાચા ભક્તોએ સાચા હૃદયથી કોમેન્ટ બોક્સમાં એક જયકાર લખવો જોઈએ અને વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી ભગવાન વિષ્ણુના આશીર્વાદ હંમેશા તમારા બધા લોકો પર રહે. તો મિત્રો, ચાલો જાણીએ કે કઈ ચાર રાશિઓ છે જેના પર લગ્નની પ્રબળ શક્યતાઓ છે. નંબર એક, મીન રાશિ. મીન રાશિવાળા લોકો, ચાલો તમને જણાવી દઈએ કે જૂનના અંતમાં એટલે કે ત્રીસ જૂનથી પૂર્વા ફાલ્ગુની નક્ષત્રમાં મંગળના પ્રવેશથી તમને સારા લાભ મળવાના છે. આ સાથે આ સમય દરમિયાન ગુરુના અનંત આશીર્વાદ પણ તમારા પર રહેવાના છે, જેના કારણે ભગવાન વિષ્ણુ અને ગુરુ મળીને મીન રાશિના લોકો માટે તમારા લગ્ન માટે શુભ યોગ બનાવવાના છે, જેના કારણે તમારા ઘરમાં ખુશીનું વાતાવરણ બનવાનું છે. લગ્ન સંબંધિત સમસ્યાઓ દૂર થઈ શકે છે. આ સાથે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા ઘરમાં શુભ કાર્યોનું આયોજન થઈ રહ્યું છે. શુભ પ્રભાવ સાથે ગુરુ અને મંગળના કારણે તમારા ઘરમાં નવા સંબંધો આવવા લાગી શકે છે. હા મિત્રો, જે લોકો ભાગ્યશાળી છે તેમના લગ્ન જલ્દી થશે. જો જાતક પોતાના લગ્ન જીવનમાં સમસ્યાઓનો સામનો કરી રહ્યો છે, તો તેની સમસ્યાઓ હવે સમાપ્ત થઈ શકે છે. તમારા પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. આ સાથે અમે તમને જણાવી દઈએ કે ત્રીસ જૂન મીન રાશિના લોકો માટે શુભ દિવસ બનવાનો છે. મીન રાશિના લોકો ખૂબ વિચાર કરીને દરેક કામ કરવાનું પસંદ કરશે અને તમને દરેક બાબતમાં તમારા જીવનસાથી તરફથી પૂરતો સહયોગ મળશે. તમે તમારા માટે નવા કપડાં, નવો મોબાઈલ કે લેપટોપ વગેરે ખરીદી શકો છો અને કોઈ સંબંધી માટે પૈસાની પણ વ્યવસ્થા કરશો. જો ખાનગી નોકરી કરતા લોકો નવી નોકરી શોધી રહ્યા છે, તો તેમને તેમાં સફળતા મળવાની શક્યતા છે. જો તમે પોતાનો વ્યવસાય શરૂ કરવા માંગો છો, તો ભગવાન વિષ્ણુના આશીર્વાદથી બધા કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે.
સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓને તેમની મહેનત મુજબ પરિણામ મળશે. ભાઈ બહેનોનો સાથ તમને ઘણી બાબતોમાં રાહત આપશે અને તમે એકબીજા સાથે મહત્વપૂર્ણ વાતચીત પણ કરશો. હા મિત્રો, ત્રીસ જૂન બે હજાર પચીસથી ગુરુ અને મંગળના શુભ પ્રભાવને કારણે મીન રાશિના જાતકોના લગ્નજીવન સંબંધિત સમસ્યાઓનો પણ અંત આવવાનો છે. હા મિત્રો, તો મિત્રો, ત્રીસ જૂનથી તમારા માટે સુવર્ણ સમય શરૂ થવાનો છે. મિત્રો, આ સમયનો પૂરો લાભ લો અને સમયને તમારા હાથમાંથી જવા ન દો. નંબર બે, તુલા. તમને જણાવી દઈએ કે ત્રીસ જૂનથી તમારા ઘરમાં લગ્નની ઘંટડી વાગી શકે છે. હા મિત્રો, ગુરુ મંગળ અને ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા લગ્ન માટે શુભ યોગ બનવા જઈ રહ્યા છે, જેના કારણે તમારા જીવનમાં ખુશીઓ આવવાની છે. હવે તમારા સુવર્ણ સમયની શરૂઆત થવા જઈ રહી છે. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા જીવનમાં શુભ કાર્યો થવાના છે. જે લોકો લાંબા સમયથી લગ્ન માટે કન્યા કે વરરાજાની શોધમાં હતા, તેમનું સ્વપ્ન હવે પૂર્ણ થવા જઈ રહ્યું છે. ત્રીસ જૂન બે હજાર પચીસથી ભગવાન વિષ્ણુના આશીર્વાદ તમારા પર રહેવાના છે. હા મિત્રો, તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તુલા રાશિના લોકોના મનની ઘણી ઈચ્છાઓ પૂર્ણ થશે અને બુદ્ધિ અને બુદ્ધિથી તમને જે જોઈએ છે તે બધું મળશે. પરિવારના કોઈ સભ્યને સરકારી નોકરી મળી શકે છે અથવા સરકારી યોજનાનો લાભ મળી શકે છે. મિત્રો, જો તમે જમીન કે અન્ય કોઈ વસ્તુમાં રોકાણ કરવા માંગો છો, તો તમારો દિવસ તમારા માટે સારો રહેશે અને તમારા માનસન્માન અને સંપત્તિમાં વધારો થશે. જો તમે તમારા વ્યવસાયમાં પરિવર્તન લાવવા માંગો છો, તો ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમને સંપૂર્ણ સહયોગ મળશે અને તમે સારો નફો પણ મેળવી શકશો. તમારા સાસરિયાઓ સાથે સારા સંબંધો રહેશે અને તેમનાથી પણ લાભ થશે. તમે તમારા જીવનસાથી અને બાળકો સાથે ક્યાંક બહાર જવાની યોજના બનાવશો અને તેની તૈયારીઓ પણ શરૂ કરશો. તમે સાંજનો સમય પરિવાર સાથે મજા કરવામાં વિતાવશો. હા મિત્રો, આ સાથે ઘણા લોકો નફા અને ઈચ્છાઓની પરિપૂર્ણતા સાથે જોડાયેલા છે. આ સમયે વ્યવસાયમાં નફો મળવાની સંભાવના છે અને જોખમ લેનારાઓને ત્રીસ જૂનથી ગુરુ મંગળની શુભ દ્રષ્ટિનો વિશેષ લાભ મળશે. આવકની સાથે તમે પૈસા બચાવવામાં પણ સફળ થશો. તમને સંતાન પક્ષ તરફથી સારા સમાચાર મળી શકે છે અને લગ્ન જીવનમાં પ્રેમ જળવાઈ રહેશે.
હા મિત્રો મિત્રો જૂનના અંતમાં તમારી કૌટુંબિક સમસ્યાઓ ઉકેલાઈ જવાની શક્યતા છે, તેથી મિત્રો, આ સમયનો સંપૂર્ણ લાભ લો. નંબર ત્રણ, ધનુ. ધનુ રાશિના લોકો, તમને જણાવી દઈએ કે જૂનના અંતમાં એટલે કે ત્રીસ જૂને પૂર્વા ફાલ્ગુની નક્ષત્રમાં પૃથ્વી અને પરાક્રમના દેવ મંગળનો પ્રવેશ તમને સારા લાભ આપશે. હા મિત્રો, આ સમય દરમિયાન તમારા લગ્નની સ્થિતિ ખૂબ જ મજબૂત રહેવાની છે. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી ત્રીસ જૂનથી તમારા લગ્નની પ્રબળ શક્યતાઓ બનવાની છે. લગ્ન માટે ઈચ્છિત જીવનસાથી મેળવવાની તમારી ઈચ્છા પૂર્ણ થઈ શકે છે. હા મિત્રો, તમને તમારા પરિવારનો સહયોગ મળશે અને લગ્નનો નિર્ણય લેવામાં આવશે. પરિવારની સલાહથી તમારા લગ્ન થવાની શક્યતાઓ છે. તમને યોગ્ય જીવનસાથી મળી શકે છે અને શક્ય છે કે તમે લગ્ન પણ કરો, જેમાં તમને તમારા પરિવારનો સંપૂર્ણ સહયોગ મળશે. જે લોકો લાંબા સમયથી પ્રેમ સંબંધમાં છે તેમને આ સમયે પ્રેમની લાગણીમાં ડૂબકી લગાવવી પડશે. આ સમયે કોઈપણ એકલ વ્યક્તિને જીવનસાથી મળી શકે છે, જેનાથી તમારી સ્થિતિ અને હિંમત વધશે. તમે આ સમયે લગ્નના પવિત્ર બંધનમાં બંધાઈ શકો છો. આ સાથે તમને જણાવી દઈએ કે ભગવાન નારાયણના આશીર્વાદથી ધનુ રાશિના ઘરમાં શુભ કાર્ય અને ધાર્મિક વાતાવરણ રહેશે અને સવારની શરૂઆત પૂજાના કાર્યક્રમથી થશે. તમે બાળક તરફથી કોઈ મનપસંદ સમાચાર સાંભળી શકો છો, જેના કારણે તમે રાહતનો શ્વાસ લેશો અને તમારા માનસન્માન અને સંપત્તિમાં સારો વધારો થશે. તમારું સ્વાસ્થ્ય સારું રહેશે અને તમે ખૂબ જ ઉર્જાવાન અનુભવશો, જેના કારણે તમે અધૂરા કાર્યો પૂર્ણ કરવામાં સફળ થશો. તમારા વ્યવસાય અને વેપારમાં સારી પ્રગતિ થશે અને પૈસા મેળવવાના નવા રસ્તા પણ મળશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. જો પરિવારના સભ્યોમાં કોઈ અણબનાવ હોય તો ઘરમાં બધું સામાન્ય રહેશે અને ઘરમાં હાસ્ય અને મસ્તીનું વાતાવરણ રહેશે. રાત્રે તમે કેટલાક લોકોને મળશો જેમની પાસેથી તમે કેટલીક માહિતી મેળવી શકો છો. હા મિત્રો, જૂનનો અંત તમારા માટે ખૂબ જ અનુકૂળ રહેવાનો છે. લગ્ન માટે નવા સંબંધો આવવા લાગશે અને તમારું મન ખુશ રહેશે. નંબર ચાર, સિંહ. તમને જણાવી દઈએ કે ત્રીસ જૂનથી તમારા ઘરમાં લગ્નની ઘંટડી વાગી શકે છે. હા મિત્રો, ગુરુ અને મંગળ તમારા લગ્ન માટે શુભ યોગ બનાવવા જઈ રહ્યા છે, જેના કારણે તમારા જીવનમાં ખુશીઓ આવવાની છે. હવે તમારા સુવર્ણ સમયની શરૂઆત થવા જઈ રહી છે.
ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા જીવનમાં શુભ ઘટનાઓ બનવા જઈ રહી છે. જે લોકો લાંબા સમયથી લગ્ન માટે કન્યા કે વરરાજાની શોધમાં હતા, તેમનું સ્વપ્ન હવે પૂર્ણ થવાનું છે. ત્રીસ જૂનથી ભગવાન વિષ્ણુના આશીર્વાદ તમારા પર રહેવાના છે. હા મિત્રો, તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી સિંહ રાશિના લોકોની ઘણી ઈચ્છાઓ પૂર્ણ થશે અને બુદ્ધિ અને બુદ્ધિથી તમને જે જોઈએ છે તે બધું મળશે. પરિવારના કોઈ સભ્યને સરકારી નોકરી મળી શકે છે અથવા સરકારી યોજનાનો લાભ મળી શકે છે. મિત્રો, જો તમે જમીન કે અન્ય કોઈ વસ્તુમાં રોકાણ કરવા માંગો છો, તો તમારો દિવસ તમારા માટે સારો રહેશે અને તમારા માનસન્માન અને સંપત્તિમાં વધારો થશે. જો તમે વ્યવસાયમાં પરિવર્તન લાવવા માંગતા હો, તો ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમને સંપૂર્ણ સહયોગ મળશે અને સારો નફો પણ મેળવી શકશો. સાસરિયા પક્ષના લોકો સાથે તમારા સંબંધો સારા રહેશે અને તમને તેમનાથી પણ ફાયદો થશે. તમે તમારા જીવનસાથી અને બાળકો સાથે ક્યાંક બહાર જવાનું આયોજન કરશો અને તેની તૈયારીઓ પણ શરૂ કરશો. તમે પરિવાર સાથે મોજમસ્તી કરીને સાંજ વિતાવશો. હા મિત્રો, ઘણા લોકો નફા અને ઈચ્છાઓની પરિપૂર્ણતા સાથે જોડાયેલા છે. આ સમયે વ્યવસાયમાં નફો મળવાની શક્યતા છે અને જોખમ લેનારા લોકોને ગુરુના શુભ દર્શનનો વિશેષ લાભ મળશે. આવકની સાથે તમે પૈસા બચાવવામાં પણ સફળ થશો. તમને બાળકો તરફથી સારા સમાચાર મળી શકે છે અને લગ્ન જીવનમાં પ્રેમ રહેશે. હા મિત્રો, ત્રીસ જૂનથી તમારી કૌટુંબિક સમસ્યાઓ પણ ઉકેલાય તેવી શક્યતા છે. તેથી મિત્રો, આ સમયનો સંપૂર્ણ લાભ લો. જો વિદ્યાર્થીઓ શિક્ષણમાં કોઈ સમસ્યાનો સામનો કરી રહ્યા છે, તો તેઓ કાલે શિક્ષકો પાસે જઈને ઉકેલ શોધી શકે છે. નોકરી કરતા લોકોની વાણીની સૌમ્યતા ઓફિસમાં માન લાવશે અને અધિકારીઓ અને સાથીદારો સાથે તમારા સંબંધો સારા રહેશે. જો તમે કોઈ પાસેથી લોન લેવા માંગતા હો, તો તમને તે સરળતાથી મળી જશે. જો પરિવારના સભ્યો વચ્ચે કોઈ અણબનાવ ચાલી રહ્યો હોય, તો તે સમાપ્ત થઈ જશે અને કોઈ ખાસ મહેમાનનું પણ આગમન થઈ શકે છે, જેના કારણે તમે નવી વાનગીઓનો આનંદ પણ માણી શકશો. તો મિત્રો, આ ચાર ભાગ્યશાળી રાશિઓ છે જેના પર ગુરુ અને મંગળનો અપાર આશીર્વાદ રહેશે. ત્રીસ જૂન બે હજાર પચીસથી ચાર રાશિઓના લગ્ન નક્કી થવાની પ્રબળ શક્યતાઓ છે.
હવે ચાર રાશિઓના સંબંધો નક્કી થતા કોઈ રોકી શકશે નહીં. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને અમને જણાવો. જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય શ્રી રામ, જય શ્રી હરિ વિષ્ણુ ભગવાન લખો અને વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને શેર કરો મિત્રો.